સદીઓથી પેઢી દર પેઢી હિન્દી સંગીતની માવજત કરતા આગ્રાના એક સંગીતકાર સદન હુસૈન ખાને ઘરે ઈસવીસન અઢારસો એંસીમાં ફૈયાઝ ખાનનો જન્મ થયો. આમ વારસાગત રીતે તેઓ રંગીલા ઘરાણાના હતા. દીવાને અકબરીના ખ્યાતનામ ગવૈયા રમઝાનમાં રંગીલાના વખતથી સંગીત આ કુટુંબમાં ઉતરતું આવેલું. આ રંગીલેના નામ પરથી આજે પણ એમની વિશિષ્ટ ગાયકીને રંગીલા ઘરાણાથી ઓળખવામાં આવે છે. ફૈયાઝ ખાએ પણ એ ગાયકીને જાળવી રાખી. ફૈયાઝ ખાં માંડ ચારેક વર્ષના હતા ત્યારે તેમના પિતા સફદર હુસૈન ખાં અવસાન પામ્યા. તેઓ સારા ખ્યાલ ગાયક હતા. તેઓ ઝાલાવાડ દરબારને ત્યાં રાજગવૈયા તરીકે નોકરી કરતા હતા. ફૈયાઝ ખાના માતા પણ શહેનશાહ અકબરના વખતમાં ધ્રુપદ ગાવામાં પ્રખ્યાત થયેલા હાજી સુજા ખાનની પેઢીના હોય. ફૈયાઝ ખાને માતા પિતાના બંને પક્ષે સંગીત વારસામાં મળ્યું હતું, પરંતુ સંગીતનું પદ્ધતિસરનું જ્ઞાન તો તેમને પોતાના માતામહ ગુલામ અબ્બાસ ખાન તરફથી મળ્યું, કારણ કે પિતાના અવસાન બાદ તેમના માતા તેમને લઈને મોસાળ આવી રહ્યા હતા. આમ ફૈયાઝ ખાનનો ઉછેર મોસાળમાં થયો હતો. પાંચ વર્ષથી શરૂ થયેલી તેમની સંગીત સાધના તાલીમ ભારે કષ્ટદાયક હતી અને તેમની નાના આકરી સ્થિત પડાવતા તેમના હાથ ઉપર પલંગનો પાયો રાખી તેઓ રિયાઝ કરતા. દરમિયાન ઝાડુ ઝોકું ન આવી જાય. કડક સ્થિતિ નીચે રિયાઝ કરનારા ફૈયાઝ ખાએ દસ વર્ષમાં મોટામાં મોટા સંગીતકારોને આંચી નાખે એવી ખ્યાતિ સિદ્ધિ મેળવી અને ત્યારબાદ પોતાના કાકા નથન ખાં, જે મૈસૂર દરબારના રાજગાયક હતા અને તેમની પાસેથી સંગીતની તાલીમ લીધી હતી. આકરી તપસ્યાથી તેમનો અવાજ દબાયેલો, ધીરગંભીર છતાં મધુર બન્યો. તેમનો ઘૂંટાયેલો કંઠ, ગીતોમાં શબ્દોની સ્પષ્ટતા, અવાજની રૂડાઈ, મૃદુ સ્વર કંપન, આલાપની બળત, તેમની લયકારી, બધી બાબતો તેમની ગાયકીમાં જણાતી. ખાન સાહેબે ભારતીય સંગીતની મુખ્ય પાંચ પદ્ધતિઓ ધ્રુપદ, ખ્યાલ, ટપ્પા, ઠુમરી અને ગઝલમાં અનોખી સિદ્ધિ મેળવી હતી. નાનપણથી જ નાના ગુલામ અબ્બાસ ખાએ તેમને પોતાની સાથે ફેરવવા માંડ્યા હતા, એટલે એક ઉગતા આશાસ્પદ સંગીતકાર તરીકે તેમની કીર્તિ ચોમેર પ્રસરવા માંડી હતી.
Vadodara શહેરનું માન સન્માન અને ગૌરવ એવા સંગીતની દુનિયાના સિતારા એવા આફતાબે મોશીકી સ્વર્ગવાસી ઉસ્તાદ ફૈયાઝ અલી ખાનના જયંતિ અવસર પર Vadodara મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ તેમના તેમની મઝાર પર ચાદર ઓઢાડવાના કાર્યક્રમનું આયોજન થતું હોય છે. આપણે જાણીએ તેમ દેશ અને દુનિયામાં Vadodara શહેરને સંગીતની દુનિયાનો એક સિતારો, ઝળહળતો સિતારો હોય તે આપણા ઉસ્તાદ ફૈયાઝ અલી ખાન છે. ખૂબ નાની વયથી તેમણે સંગીતની સાધના પોતાના માતા પિતા બંને પક્ષેથી તેમને સંગીતનું જ્ઞાન મળ્યું હતું. તો પોતાના નાના પાસે પ્રખર મહેનત કરીને, સખત મહેનત કરી અને તેમને માત્ર દસ વર્ષમાં એમાં એટલી બધી ખ્યાતિ પ્રાપ્ત કરી હતી કે મોટા મોટા ગાયકો અને સંગીતકારો અચંબિત થઈ ગયા હતા. તો સાથે સાથે Vadodara ના રાજવી સર સયાજી ગાયકવાડજી દ્વારા પણ તેમને તેમના દરબારમાં મુખ્ય ગાયક અને સંગીતકાર તરીકે તેમજ Vadodara શહેરની સંગીત અકાદમી અકાદમીમાં મુખ્ય પ્રાધ્યાપક પ્રાધ્યાપક તરીકે તેમની નિમણૂક કરવામાં આવી હતી. Vadodara શહેરની સંગીતની દુનિયામાં, વિશ્વમાં, દેશ અને દુનિયામાં નામ રોશન કરનાર એવા એવા ફૈયાઝ અલી ખાનના આજના જયંતિ અવસર પર Vadodara મહાનગરપાલિકામાં સૌ સાથે મળી અને પ્રતિવર્ષ કરવામાં આવે છે તેમ તેમની ચાદર ઓઢાડવાનું, તેમની મજારને ચાદર ઓઢાડવાનો આજના કાર્યક્રમનું આયોજન હતું, જેમાં સૌએ સાથે મળીને ભાગ લીધો અને તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી.
આફતાબે મૌસીકી ઉસ્તાદ ફૈયાઝ ખાં, જેમને sayajirav મહારાજે જ્ઞાન રત્ન ઉપાધિથી પણ નવાજ્યા હતા, જે સાચા અર્થમાં એક અનમોલ ઘરેણું હતું Vadodara રાજ્ય માટે. આગ્રા સિકંદરામાં જન્મેલા ફૈયાઝ ખાં સાહેબ નૌહારબાની ધ્રુપદની અને આગ્રા ઘરાના ખ્યાલ ગાયકીના વિખ્યાત ગાયક હતા અને એમની ગાયકીમાં જેને કહેવાય ચતુરંગી એક પ્રભાવ હતો. કોઈ પણ પ્રકારની ગાયકી તેઓ ગાઈ શકતા હતા અને રાગની શુદ્ધતા એક પ્રમાણ બન્યું હતું, જેના આધારે સંગીત શાસ્ત્રના અનેક ગ્રંથો પર પણ પ્રભાવ પડ્યો હતો. એક ગાયક તરીકે જ નહીં પરંતુ કમ્પોઝર તરીકે એમણે પ્રેમ પિયા એક તખલ્લુસથી અનેક રચનાઓ રચી. પોપ્યુલર શાસ્ત્રીય સંગીતના કલાકારો હોય કે બોલિવૂડના કલાકારો હોય, એ બધા જ એમનાથી પ્રભાવિત હતા. એટલી એટલી હદે કે વિખ્યાત નર્તક શંભુ મહારાજ કેવળ એમની ગાયકીમાં જે ભાવ છે એ ભાવથી પ્રેરિત થઈને એ ભાવ પોતાના નૃત્યમાં પણ કેવો પ્રવાહિત કરી શકે એ હેતુથી એમની પાસે શીખવા આવ્યા. કુંદનલાલ સૈગલ એ જમાનામાં સૌથી પ્રસિદ્ધ એક્ટર અને ગાયક, પ્રસિદ્ધિના શિખરે પહોંચ્યા પછી પણ ફૈયાઝ ખાં સાહેબ પાસે ગયા અને ફૈયાઝ ખાંએ પૂછ્યું કે કેમ આવ્યા છો? તો કે હું શીખવા આવ્યો છું. એમણે પૂછ્યું કે તમારી પાસે શોહરત છે, પૈસા છે, બધું જ છે. તો એમણે તરત કહ્યું કે મેરે પાસ ઇલ્મ નહીં હે, વિદ્યા નહીં હે. તરત એક ખુશ થઈને પેલી પ્રસિદ્ધ રચના ભૈરવીની બાજુબંધ ખુલ ખુલ જાય એમણે ગાઈ, શીખવાડી. એ રચના પછી ફિલ્મોમાં પણ પ્રસિદ્ધ થઈ. સ્વતંત્ર ભારતના જે મહાન સંગીતકારો છે, જેમને ભારત રત્નથી પણ નવાજવામાં આવ્યા, એવા પંડિત રવિશંકર હોય, ઉસ્તાદ બિસ્મિલ્લા ખાં સાહેબ હોય, લતાજી હોય, ભીમસેનજી હોય, બધા જ એમની ગાયકીથી પ્રભાવિત હતા અને એમની ગાયકી, એમના વ્યક્તિત્વનો પરિચય થાય એ હેતુથી અને આ જગ્યાના વાઇબ્રેશન્સ અમને મળે આશીર્વાદ રૂપે એ હેતુથી અમે દર વર્ષે એમની જન્મતિથિએ અને પુણ્યતિથિ જે પાંચમી નવેમ્બરે હોય છે, વિદ્યાર્થીઓ અને બધા જ શિક્ષકો અહીંયા આવતા હોય છે.